આ એક સરસ લોકેશન છે. અહીંયા આગળ મેં ઘણી બધી રીલ શૂટ કરી. મોટા મોટા છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, સરસ ભજીયા થાય છે.
ગીતા તો બહુ મસ્ત હે આ શીખવાતું.
બહુ તીખું લાગ્યું. હેલો દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો મારી Youtube ચેનલ પિન્ટુ ગામડિયો, તેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે. હું લઈને આવ્યો છું બહુ જોરદાર નવો Vlog. નવા વ્લોગની શરૂઆત કરીએ ત્યાં ત્યારે આપણે જઈશું હવે પહેલાં મંદિરે. ઓકે, તો સુધી વ્લોગમાં બન્યા રહેજો. જય મા, જય કર, જય કર, જય માતાજી બોલ ને. જય માતાજી, જય મેલડી માં, જય. ચલો, શું જોઈએ તારે? પ્રસાદ આદર હે બસ. દોસ્તો, મંદિરે જઈ આવી ગયા છે અમે, હું અને ગોલુ. હવે અમે પીએ છીએ કોફી. શું પીવાનું આપણે? નુન્નુ કોફી કે નુન્નુ? આ દૂધ પીવાનું, એમાં ચા. હા, શું હે? આયુ આયુ, આપુ આયુ, આપુ આયુ, આપુ આયુ. ચાલ અમે તો દોસ્તો, અભી અમે પીએ છીએ કોફી. તો આ સુધી તમે બ્લોગમાં બન્યા રહેજો. હેલો દોસ્તો, તો હું પિન્ટુ ગામડિયો. તો હું બપોર જમીન સાઈડ ઉપર જમીન એક સરસ મજાના લોકેશન પર વિડીયો બનાવવા આવ્યો છું. તમને દેખાતું જ હશે, આ એક સરસ લોકેશન છે. અહીંયા આગળ મેં ઘણી બધી રીલ શૂટ કરી છે, એ પણ પોતાના જ અવાજમાં. તો દોસ્તો, બહુ સરસ જગ્યા છે. આ વલાસણવાળી નહેર છે અને અહીંયા આગળ બહુ સરસ મજાનું લોકેશન હતું. તો લોકેશન હોદતો હોદતો આવ્યો અને આ લોકેશન મને સારું લાગ્યું, તો અહીંયા આગળ મેં વિડીયો બનાવી. અને Vlog કેવો લાગ્યો કોમેન્ટ કરજો. ઓકે, લોકેશન કેવું છે કોમેન્ટ કરજો. તમારે પણ અહીંયા આગળ વિડીયો બનાવવા આવવું હોય તો મારો કોન્ટેક્ટ કરજો, આપણે આ જગ્યાએ વિડીયો બનાવીશું. દોસ્તો, તમે જોઈ શકો છો કેટલો તાપ પડે છે, કેટલી ગરમી છે. હું આખો અહીં પલળી જવા રૂમાલ જો પરસેવો નુક નુક જ કરું છું કે નહીં, પણ શું કરીએ, ગરમી બહુ છે. અને વિડીયો પતી ગઈ હતી, બનાવવાની હતી, એટલે નવું લોકેશન શોધતો તો નવું લોકેશન મને મળી ગયું, તો ત્યાં હું વિડીયો બનાવવા આવ્યો છું. બનાવી દીધી છે વિડીયો. ઓકે દોસ્તો, હવે જઈશ પાછો ઓફિસે. ઓકે, તો સુધી વ્લોગમાં બન્યા રહેજો અને લોકેશન કેવું લાગ્યું શેર કરજો બધાને. તો જો તાપ કેટલો છે, રૂમાલ બાંધી ગયો તો ગરમી લાગે છે.
જો આ લોકેશન દેખાય છે, પેલું લોકેશન આપણું આ લોકેશન પર જૂનું હતું, મેં વિડીયો બનાવતો હતો. અને હવે અને હવે જો આ લોકેશન દેખાય છે તમને, રામ તો જો દોસ્તો એટલા બધા. દોસ્તો, આ લોકેશન કેવું છે જો જે કોમેન્ટ કરજો. સારું છે ને? અહીંયા આગળ ફોટોગ્રાફી સરસ થાય છે. હેલો દોસ્તો, તો હું આવ્યો મારા ઘેર અને ગરમી તો એટલી બધી થાય છે, તમે વરસાદ પડે ને તો હાર પણ નહીં પાડવું આપણે. ઓકે, તો આવ્યો અને ઘેર આવ્યો એટલે આપણે શું કહેવાય કે જમવાનો પ્રોગ્રામ આજે કેન્સલ રાખ્યો છે. ધીમે રહીને કહો અને અમે ખાઈએ છે, બનાવીએ છીએ ગોટા. જોઈ લો, ડુંગળી, મરચાં શું આખો પાંચ કિલો મરચાં
જમવાનો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો અને ખાવાના ગોટા.
ખાવાના ગોટા. જો આ બાજરીના રોટલા, બાજરીના રોટલા, દૂધ અને ગોટા ડુંગળીના અને ડાકોરના. ગોલું શું કરાતો શું આ? ઓકે. અને દોસ્તો, આજે નવા Location પર વિડીયો બનાવી, નવું શર્ટ પહેરીને વિડીયો બનાવી. વિડીયો વિડીયો કેવી લાગી કોમેન્ટ કરતા કરજો. ઓકે, સારું એવું નવું લોકેશન હતું, તમને થંબનેલમાં બતાવી દઈશ. ઓકે, તો હજુ બ્લોગમાં બની દઉં, બનાવશું ભજીયા. ઓકે, મારી રેસીપી તૈયાર કરી દો. દોસ્તો, જો સરસ મજાના આપણે ખીરું તૈયાર કરી દીધું છે, જો ડાકોરના ગોટાનું. ઓકે, હવે આપણે બનાવીશું રોટલા તો થઈ ગયા છે, હવે આપણે બનાવીશું ચણાના લોટના ડુંગળી. બે ખીરા તૈયાર થઈ જશે આપણે. એક આ ડુંગળીનું, ચણાના લોટનું, આ પેલા ડાકોરના ગોટા અને તેલ મેળ દીધું, બાજરીના રોટલા થઈ ગયા છે. હવે હું બનાવીશ ભજીયા જાતે. મારા હાથના બધાને બહુ ભાવે છે, મારા હાથ એટલા સરસ છે, નખ મોટા મોટા છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો સરસ ભજીયા થાય છે. ઓકે, તો વ્લોગમાં બન્યા રહેજો, બનાવી દઉં ત્યાં સુધી ભજીયા. ઓકે, જો સરસ મજાનો ડાકોરનો ગોટાનો તૈયાર લોટ લાવ્યો, તેમાંથી ભજીયા તો લઈ જવાનું નહીં.
હા,
હા, ડુંગળીના છે ગોટા ડાકોર.
ઘર લઈ જવાના.
તમારે આ ચમકારો જોવો છે, મરચાનો ચમકારો બોલાવીશું આપણે બધા, જોજો. દેખો મરચા કા ચમકારા બોલાડા.
એ પાકવા તો કાઢી દીધો મરચો, નકર હુકવી દીધો ધાબા પર. અરે ગીતાને બહુ મરચો હે, આ વચ્ચે પડતો ચાલુ
બહુ તીખું લાગ્યું.
રોટલી ચોરી કાઢી લે. પેલો આવ્યો નહીં ખાવા હતા તો બધા.
જીફાર મરચા એટલે
હા, બધા બધા મરચા હા ચીપા થઈ ગયા.
એક તો મન ફોલ્લા પડ્યા.
એકદમ થોડો ના કરે, ગરમ મરચું હોય ને એટલે બધા.
હેલો દોસ્તો, તો હવે થઈ ગઈ છે રાત, હવે સુવાનો સમય થઈ ગયો છે, એટલે હવે આપણે સૂઈ જઈશું. ઓકે, તો દોસ્તો Vlog કેવો લાગ્યો અને નવું લોકેશન કેવું લાગ્યું અને ડાકોરના ગોટા તમારે ખાવા હોય તો કોમેન્ટ કરજો, આપણે બનાવી લઈશું. ઓકે દોસ્તો, તો મળીએ હવે બ્લોગને આગળ એન્ડ કરીશું. તો Vlog પૂરેપૂરો જોજો અને કોમેન્ટ અવશ્ય કરજો અને વિડીયોને મેક્સિમમ શેર કરજો. ઓકે, બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.